હાલરડું બાય મનીષા શુક્લ. આજે ક્યાંક બહુ સુંદર લખેલું વાંચ્યું. માતા બાળકને કહે છે, તું સૂઈ જા મારા વાલા, તારા બદલે હાલ હું રડું. અને માતા હાલરડું ગાય છે. તમે મારા દેવના દીધેલ છો, આવ્યા તો અમર થઈને રહો. માતાના ગર્ભમાં બાળકનું પ્રત્યારોપણ, વાત્સલ્યનો એક સુખદ દોર અને બાળકનું આ જગતમાં અવતરણ. બાળકના શારીરિક અને માનસિક વિકાસ માટે સૌથી મહત્ત્વની છે નિંદ્રા. અને બાળક નિંદ્રાધીન થાય એના માટે માતાના કંઠે ગવાયેલું હાલરડું. કેટલા બધા સુખદ સંજોગ એકસાથે આપણને જોવા મળે છે. હજી તો એક મહિનાનું પણ નથી થયું એવું બાળક, જેને કોઈ જ ભાષા સમજ નથી પડતી, એ બાળક અને એની મા વચ્ચેનો સંવાદ એટલે હાલરડું. બાળક માની લયબદ્ધ વાતોમાં પોતાની જાતને પરોવે છે અને માના સ્વર સાથે એકાકાર થઈને નિંદ્રાધીન થાય છે. હાલરડામાં કાવ્યત્વનો ઓછો અને માની લાગણીનો પડઘો વધુ હોય છે. હાલરડાને ભાષાના કોઈ અલંકારથી શણગારવું પડતું નથી. માતાના મુખેથી ગવાતું હાલરડું સીધું બાળકના દિલમાં ઉતરી જાય છે. સાહિત્યમાં અને લોકસંગીતમાં તેનું એક આગવું સ્થાન છે. નાનું બાળક નિશાળમાં જતું થાય એના પહેલાં માના હાલરડામાં લોકસંગીત પણ શીખે છે, વીરતાના પાઠ પઢે છે. આજુબાજુના વાતાવરણથી અને કુદરતથી પરિચિતતા કેળવે છે. ઘૂઘરા ધાવણી પોપટ લાકડી ફેરવી લેજો આજ, તેદી તારે હાથ રેવાની રાતી બંબોળ ભવાની. શિવાજીને નીંદરો નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. અહીં માતા બાળકને ભવિષ્યમાં આવનારા પડકાર માટે તૈયાર કરે છે.
હાલરડું સાંભળતી વખતે માતા પોતાની પાસે છે એ અહેસાસ બાળકને નિર્ભય બનાવે છે. ઘણીવાર માતા જુદી જુદી ભાષામાં હાલરડા ગાય છે તો બાળકને નવી ભાષાનો પરિચય પણ થાય છે. બાળકની એકાગ્રતા વધારવામાં હાલરડું મદદરૂપ થાય છે. હાલરડું બાળકના મગજના ઘણા બધા ભાગોને ઉત્તેજિત કરે છે. એને મ્યુઝિકલ લર્નિંગ પણ કહેવાય છે. વર્ષોથી લોકજીભે ચાલ્યા આવતા હાલરડામાં પણ પ્રચંડ તાકાત હોય છે. હાલરડા દ્વારા માતા બાળકને માનવ વ્યવહારનો પણ અંદાજ આપે છે. પેઢી દર પેઢી ગવાતા હાલરડા દ્વારા આપણે ગીતોનો વારસો અનાયાસે વહેતો મૂકીએ છીએ. હાલરડાના વિવિધ સ્વરૂપો દ્વારા નાનપણથી જ માતા બાળકને એક સુયોગ્ય ઘડતર આપી શકે છે. હાલરડા વિવિધ પ્રકારના હોય છે. પ્રવૃત્તિલક્ષી હાલરડા, જેમ કે ભાઈ મારો ડાયો ને પાટલે બેસી નાયો, પાટલો ગયો ખસી ને ભાઈ પડ્યો હસી. આ જ રીતે હાલરડા સમાજલક્ષી, વાતાવરણલક્ષી પણ હોય છે. બાળકોને પ્રકૃતિ સાથે તાદાત્મ્ય હાલરડા દ્વારા માતા કરાવી શકે છે. હાલરડામાં લોકકથા, પરિકથા, પક્ષીઓનો કિલકિલાટ, વરસાદની રમઝટ પણ હોય છે. ક્યારેક હાલરડા જ્ઞાનવર્ધક પણ હોય છે. બાળકની ભાષાનો અનાયાસે એક પાયો નંખાતો જાય છે. સોનાનો ઝૂલો ને રેશમની દોરી, ચંદા મામા દૂર કે, જંપ્યા છે ઝાડ પાન, જંપ્યા પંખીડા. હાલરડું દરેક ભાષામાં હોય છે, છતાં પણ હાલરડાની કોઈ ભાષા હોતી નથી. બાળક તો બાળક જ છે. માતાના અવાજમાંનો પ્રેમ, માતાની હૂંફ, આ બધું જ બાળક સુધી કોઈ પણ ભાષામાં પહોંચે છે. તું ચિંતા ન કર દીકરા, શાંતિથી સૂઈ જા, હું છું તારી પાસે. આ એક સંરક્ષણની ભાવના બાળકને નિંદ્રામાં પોઢાવી દે છે. હાલરડા એટલે માની લાગણી, માની કાળજી દર્શાવતું એક લયબદ્ધ સંગીત.
ગુજરાતી સાહિત્યમાં અને લોકસંગીતમાં એનું આગવું મહત્ત્વ છે. હાલરડા એટલે મા અને બાળક વચ્ચેનો એક સૂરીલો સંવાદ, જે સાંભળતા જ એની મીઠાશ હૈયામાં અંકાઈ જાય. અને સૌથી સરસ વાત શું છે એ તમે જાણો છો દોસ્તો? પેઢી દર પેઢી ચાલી આવતા હાલરડા દિલમાં જ સચવાય, એને લખીને સંઘરવા ના પડે. મા અને નવજાત શિશુ વચ્ચેનો આ સંગીતમય પ્રેમ છે, જેના માટે મા સૂરમાં ગાય એ પણ જરૂરી હોતું નથી. બાળકને તો માતાના શબ્દો જ હૂંફ આપે છે અને એ તુરંત પોઢી જાય છે. આજની પેઢીમાં ભલે ગુજરાતી હાલરડા ના ગવાતા હોય, ભલે કોઈ બીજી ભાષામાં હાલરડા ગવાતા હોય, પણ માતા હંમેશા બને ત્યાં સુધી બાળકને ગાયન ગાતા ગાતા સુવડાવે એ ખૂબ જ જરૂરી છે. માનો ઊંઘતી વખતનો એ સાથ, સાદ અને સહેવાસ બાળક માટે ખૂબ જ આહલાદક છે. કેસેટ કે સીડીમાં કે એલેક્સામાં વાગતું મ્યુઝિક અને માતા દ્વારા અલંકારિક શબ્દો વિનાનું, વળી કોકવાર પ્રાસ પણ ન હોય એવું હાલરડું, જો બાળકને પણ ચોઈસ આપવામાં આવે તો એ મા દ્વારા ગવાયેલું હાલરડું જ પસંદ કરશે. બાળક પણ માના પ્રેમના આભાસ અને માની હૂંફ માટે હંમેશા તરસતું હોય છે. તો આપણે બાળકના આ અધિકારની કદર કરીએ અને એનો સૂવાના પહેલાંનો સમય એના માટે સંગીતમય, સુરક્ષાપ્રદ અને યાદગાર બનાવીએ. પારણે પોઢાડું ને બંસરી બજાવું તોય એને નીંદ ન આવે કે ઉલુ લુલુ આ. તો વાલી મિત્રો, તમને કેવો લાગ્યો આ મારો હાલરડા વિશેનો લેખ? ગમ્યો ને? તો આપણે સૌ પણ નક્કી કરીએ કે આપણા ઘરમાં નાનું બાળક હોય તો એને આપણે વિવિધ પ્રકારના હાલરડા ગાઈને સુવડાવીએ અને બાળક નિંદ્રામાં અને સપનામાં પણ પોતાની જાતને સુરક્ષિત અનુભવે એવો પ્રયત્ન જરૂર કરીએ.